અવડા મોટા જિલ્લાની અંદર અવડી મોટી વિશ્વની મોટી પાર્ટીને એક સારો ઉમેદવાર ન શોધી શકતા હોય તો આનાથી વિશેષ વિડંબણા શું હોઈ શકે?
ડોક્ટર ચગ સાહેબના આત્મહત્યા કેસમાં નામ ઉછળેલું હતું, જેમાં પક્ષે નિર્દોષ જાહેર થયા હોય એવું સાંભળવામાં આવ્યું નથી.
ખાસ ભાજપના ઉપરી અધિકારીઓને એવી અપીલ છે કે ઉમેદવાર બદલાવો.
રાજેશભાઈ ચુડાસમા અને લોહાણા સમાજ સ્વીકારશે?
નહીં સ્વીકારે, કોઈ હિસાબે નહીં સ્વીકારે, કોઈ સંજોગોમાં નહીં સ્વીકારે.
એકદમ વાતાવરણ જૂનાગઢમાં ભાજપ તરફી નેગેટિવ.
આજ વખતે કોઈ સારો ઉમેદવાર પાર્ટી શોધી લાવશે, પણ પાર્ટીએ ફરી એ જ ભૂલ, એ જ ચૂક કરી છે.
ભાજપની પોલિસી છે નો રિપીટ થિયરી, ક્યાંક ને ક્યાંક એનો ભંગ થાય છે.
જૂનાગઢની લોકસભાની ચૂંટણીની વાત આવે એટલે ભાજપને ઉમેદવાર શોધવા માટે ઘણા ફાફા ખાંડવા પડ્યા હતા. છેલ્લે સુધી નામ જાહેર નથી કર્યું, શા માટે? અને જ્યારે છેલ્લે નામ જાહેર થયું ત્યારે લોકોમાં શું વાત છે? એમાં પણ ઘણી વખતે જ્ઞાતિના સમીકરણો જોવામાં આવે છે. ખાસ ભાજપે કોળી સમાજની વસ્તીને વધારે લઈ અને કોળી સમાજના જ ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને રિપીટ કરવાની ફરજ પડી છે. ત્યારે લોહાણા સમાજની નારાજગી જે હતી અને એ આજે પણ છે અને કેવી રીતે છે? ખાસ જૂનાગઢના જે લોકો છે એ સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા છે અને સોશિયલ મીડિયામાં નારાજગી વ્યક્ત થઈ છે. આપણી સાથે અહીંના એક વ્યક્તિ જોડાઈ ગયા છે, આપણે એમને પૂછ્યું છે લોહાણા સમાજથી બિલોંગ કરે છે. આપનું નામ જણાવશો?
નિલેશભાઈ દેવાણી.
નિલેશભાઈ, ખાસ કરીને અત્યારે સોશિયલ મીડિયામાં કેવું વાતાવરણ છે?
સોશિયલ મીડિયામાં લગભગ તમામ 400થી 500 ગ્રુપમાં આજે ફેસબુક, વોટ્સએપ બધામાં જોડાયેલા છીએ, ઇન્સ્ટાગ્રામ, ક્યાંક ને ક્યાંક ટ્વિટર ઉપર પણ જોતા હોઈએ છીએ. એકદમ વાતાવરણ જૂનાગઢમાં ભાજપ તરફી નેગેટિવ ચાલી રહ્યું છે. અને ખરેખર આમ જોવા જઈએ તો જે ભાજપ પક્ષ તરફથી આ વખતે ઉમેદવારને રિપીટ કરવામાં આવ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક અંશે લોકોની લાગણી દુભાણી છે. ખાસ કરીને રઘુવંશી સમાજને લઈએ તો રઘુવંશી સમાજના ડૉક્ટર ચગ સાહેબના આત્મહત્યા કેસમાં નામ ઉછળેલું હતું, જેમાં આજ સુધી કોઈ કોર્ટના ચુકાદાથી કે કોઈ પક્ષે નિર્દોષ જાહેર થયા હોય એવું સાંભળવામાં આવ્યું નથી. તો હવે જો તમે જેમ કીધું એમ જો રાજકીય સમીકરણો, જ્ઞાતિવાદી સમીકરણોથી જો રાજકીય પક્ષો ચાલીને ટિકિટ આપતા હોય અને આવા બનાવ બને તો હવે નાના નાના તમામ સમાજોએ વિચારવાનું રહ્યું કે ખરેખર કે કોની સાથે ચાલવું, કયા પક્ષની સાથે ચાલવું, નહીંતર આવતા સમયમાં ન્યાયિક પ્રક્રિયા થશે કે નહીં કે કેમ, આ એક મોટો પ્રશ્ન છે. એટલે લોકો આ જ પ્રકારની ચર્ચા કરે છે. કદાચ આપણે એવું આ તબક્કે માની પણ લઈએ કે તમામ નાની નાની જ્ઞાતિઓની જે લાગણીઓનો સામનો અને જે સમજણ શક્તિની જે રૂસ છે એનો સામનો ભાજપ પક્ષે કરવો પડશે.
જે રીતે નિલેશભાઈ કીધું, આ વખતે ભાજપને ક્યાંક ભોગવવાનો વારો આવશે. શું આવશે? આપણી સાથે બીજા વ્યક્તિઓ પણ છે, આપણે એમને પણ પૂછીશું. શું નામ છે આપનું?
મારું નામ ઉમંગ તન્ના, લોહાણા યુવા સંગઠન જૂનાગઢ.
ઉમંગભાઈ, કઈ રીતનો માહોલ છે હાલ છે ચૂંટણીને લઈને અને શું કહો છો?
ચૂંટણીને લઈને માહોલ જોઈએ તો અંદરખાને અમે પણ પહેલાં ઉત્સાહિત હતા કે આજ વખતે કોઈ સારો ઉમેદવાર પાર્ટી શોધી લાવશે, પણ પાર્ટીએ ફરી એ જ ભૂલ, એ જ ચૂક કરી છે. ઘણા બધા સમાજોના વિરોધ વચ્ચે ફરી પાછા પાર્ટીએ રાજેશભાઈ ચુડાસમાને ટિકિટ આપી, ત્યારે બીજા બધા સમાજો તો નારાજ છે જ, એમની સાથે સાથે રઘુવંશી સમાજ પણ નારાજ છે. તો પાર્ટીને મારી ખાસ એટલી નમ્ર વિનંતી છે કે આ ઉમેદવાર ફરી બદલાવવામાં આવે. અવડા મોટા જિલ્લાની અંદર અવડી મોટી વિશ્વની મોટી પાર્ટીને એક સારો ઉમેદવાર ન શોધી શકતા હોય તો આનાથી વિશેષ વિડંબણા શું હોઈ શકે? આ પાર્ટી માટે ખરેખર નીચા જોવા જેવું બાબત છે. તો આના માટે પાર્ટી વિચાર.
ઉમંગભાઈ, પાર્ટી તમારી જ છે, તમે પાર્ટી સાથે બિલોંગ કરો છો.
હા સર, એમાં કોઈ શંકા નથી. અમે પાર્ટીની સાથે તો છીએ જ, હતા અને હજી રહેશું, પણ જો ઉમેદવાર બદલવામાં આવશે તો. બાકી અમે
જ્ઞાતિ સમીકરણની વાત આવે છે, શું કહો છો?
જ્ઞાતિ સમીકરણની વાત આવે તો પાર્ટીને પણ એટલું કહેવું છે મારે કે આટલા બધા સમાજો છે, ક્યારેક કોઈ અન્ય સમાજને પણ ભેદભાવ ન થવો જોઈએ. દરેક સમાજ પાર્ટીની સાથે છે, પાર્ટી સાથે કોઈ જાતનો વાંધો વિરોધ નથી કોઈ પણ સમાજને. તો પાર્ટી આ બાબતે જરા અન્ય સમાજો તરફ પણ જોવું જોઈએ.
તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ છો?
જી,
કેટલા મેસેજો આવે છે રોજના ને શું આવે છે?
દિવસના મેસેજો તો ઘણા બધા આવે છે કે જોવાનો પણ બિલકુલ ટાઈમ નથી રહેતો, પણ 24 કલાકમાંથી એમ કહીએ કે 15-15 કલાક મેસેજો વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક આ બધા પર અઢળક મેસેજો આવે છે. અને રાજેશભાઈ ચુડાસમા વિરોધી અત્યારે હાલ એટલા બધા સોશિયલ મીડિયામાં મેસેજો ફરી રહ્યા છે કે જેની કોઈ સીમા નથી. તો આનું પરિણામ પાર્ટીએ ભોગવવું પડશે. જો પાર્ટી આ બાબતે જરા વિચાર નહીં કરે તો આનું 100% નહીં 150% કહું છું કે આ બાબતે પાર્ટીએ પરિણામ માઠું ભોગવવું પડશે.
જે રીતે વાત કરી ઉમંગભાઈ કે જો પાર્ટી ફેર વિચારણા નહીં કરે તો પરિણામ ભોગવવું જ પડશે અને 100% ભોગવવું પડશે એવો સ્પષ્ટ દાવો કરે છે. આપણી સાથે બીજા પણ વ્યક્તિ છે, આપણે એમને પણ પૂછીશું કે શું વાત છે. પહેલા આપણું નામ જણાવશો.
તુષારભાઈ કારિયા મારું નામ છે. ક્યાંક ને ક્યાંક જૂનાગઢ શહેરમાં એવા જે ધાર્યા હતા એવા વિકાસ નથી થયા, થવા જોઈએ થાય છે જોઈએ એવું. ઘણા બધા એરિયામાં અહીંયા ગરનાળાનું કામ છે, ત્યાંથી આગળનું કામ છે, નથી થયું જોઈએ એવું. અને આ વખતે જે વાત રહી ટિકિટ આપવાની, તો જે ભાજપની પોલિસી છે નો રિપીટ થિયરી, ક્યાંક ને ક્યાંક એનો ભંગ થાય છે. બરાબર, ત્રીજી વખત રિપીટ થાય છે.
ત્રીજી વખત રિપીટ થઈ છે.
અને ઘણા બધા સમાજ આ ઉમેદવારથી નાખુશ હોય એવું દેખાય છે. અમારો રઘુવંશી સમાજને તો અગાઉ લાગણી દુભાઈ હતી અને એને હિસાબે વિરોધ છે, ઓકે, પણ બીજા જો સારામાં સારા ઉમેદવાર કોઈ આના ઓપ્શનમાં મળે તો ખાસ ભાજપના ઉપરી અધિકારીઓને એવી અપીલ છે કે ઉમેદવાર બદલાવો, બાકી થોડુંક અઘરું રહેશે આ વખતે એવું દેખાય છે પરિણામ. જે મોદી સાહેબ,
તુષારભાઈ જે રીતે કહી રહ્યા છે અઘરું રહેશે, શું અઘરું રહેશે?
જેમ મોદી સાહેબ કહે છે કે અબકી બાર 400 પાર, તો એક એક સીટ કરીને 400 સીટ થાય, તો આ સીટમાં તો જોખમ લાગે છે. જે રીતનું વાતાવરણ દેખાય છે, રઘુવંશી સમાજ, હું પોતે રઘુવંશી સમાજમાં ક્યાંક ને ક્યાંક એક્ટિવ છું, સોશિયલ મીડિયામાં એક્ટિવ છું, તો એમાં તો નેગેટિવ ઇફેક્ટ દેખાય છે પૂરેપૂરી.
આપણી સાથે બીજા વ્યક્તિ પણ છે, એમને પણ પૂછીશું શું વાત છે. આપનું નામ શું?
કેવી રીતે સર?
કેયુરભાઈ, કઈ રીતની વાત છે? હાલમાં સોશિયલ મીડિયામાં જે ચર્ચાઓ ચાલી રહી છે, શું ચર્ચાઓ થઈ રહી છે અને શું વાત છે?
બહુ ચર્ચા ચાલી રહી છે, ગરમ વાતાવરણ ઊભું થયું છે આના બાબતે, એટલે ક્યાંક ને ક્યાંક
શું લાગે છે, રાજેશભાઈ ચુડાસમા અને લોહાણા સમાજ સ્વીકારશે?
નહીં સ્વીકારે, કોઈ હિસાબે નહીં સ્વીકારે, કોઈ સંજોગોમાં નહીં સ્વીકારે.
શું કારણ છે?
ક્યાંક ને ક્યાંક કારણ રહ્યું છે વેરાવળથી ડૉક્ટર,
જે રીતે ડોક્ટર અતુલ ચગના કેસમાં વિવાદિત રહ્યા છે, એની હજી ક્લીન ચીટ નથી મળી, ત્યારે તમે આ બાબતે શું કહો છો?
એના હિસાબે જ આ રાજેશભાઈ ચુડાસમાને થોડુંક અઘરું પડશે બહુ ને એવું લાગે, બહુ જ અઘરું પડશે.
થોડું અઘરું પડશે કે બહુ અઘરું પડશે? જે રીતે કેયુરભાઈએ કીધું કે અત્યારે રાજેશભાઈ ચુડાસમાને ખરેખર અઘરું પડશે, પણ આપણી એ મુદ્દાની વાત છે કે સમાજના અમુક લોકો, અમુક કાર્યકરો કે જેઓ આજે રાજેશભાઈની સાથે જોડાશે કે કેમ, અને એ જલારામ મંદિરો અને જે જ્ઞાતિની વાડીઓ છે ત્યાં બેસી અને વિધાનસભા વખતે જલારામ બાપાના સમ ખાઈને ભાજપ તરફી મતદાન કરાવાયા હતા, આવી પણ ક્યાંક વાત મળી હતી. તો હવે ફરીથી જ્યારે નિલેશભાઈ આ વાત આવશે તો શું કરશે?
હવે મને તો નથી લાગતું કે કોઈ સમાજ આ રીતે કોઈ પણ પક્ષની બાબતથી ભેગો થાય, આવું મને નથી લાગતું.
સમાજના આગેવાનો છે, ક્યાંક ને ક્યાંક એની જવાબદારી છે, પક્ષ સાથે જોડાયેલા છે, તો શું કરશે?
સાહેબ, એ બધું ઠીક છે કે પક્ષ અને આગેવાનો એનું કામ કરતા હોય, પણ લોહાણા સમાજ બુદ્ધિશાળી સમાજ છે. આ વખતે સમાજ 100% સમજી વિચારીને ચાલશે. આ બાબતમાં કોઈ બે મત વિનાની વાત છે.
જે આગેવાનો છે એ ભાજપ તરફી મતદાન કરવાનો પ્રયત્ન કરશે તો સમાજનું વલણ કેવું રહેશે?
સમાજ, લોહાણા સમાજ, મેં તમને કીધું એમ બુદ્ધિશાળી સમાજ છે. મતદાન કરશે પણ ખરી વિરોધમાં અને કરાવશે પણ ખરી, પરંતુ એ બધું એક ઠીક છે કે લાગણીના હિસાબે જોડાયેલા હોય અને જે તે સમયોની વાતમાં તો ત્યારે કોઈ આવા બનાવો બન્યા હશે કદાચ, તો ત્યારે કોઈ એવા ડૉક્ટર અતુલ ચગ સાહેબ જેવા કેસોમાં કોઈ આવું ઇન્વોલ્વમેન્ટ કોઈનું કદાચ ના હોય, આવું બની શકે, પરંતુ આ વખતે તો બધું અશક્ય છે.
કદાચ કોઈ એવી જાહેરાત કરી કોઈ વ્યક્તિએ અને એના માટે પ્રયત્ન કરશે તો સમાજ શું નું વલણ કેવું રહેશે? સમાજ શું કરશે? આવા જે નેતાઓ છે એના માટે સમાજનું શું વર્ચસ્વ?
સમાજ જે કરે તે, પણ મેં તમને કીધું એમ આ બુદ્ધિશાળી સમાજ છે. મતદાન કોણ કોને કરશે એ તો એ અંદર જઈને જ નક્કી કરશે. એટલે 100% લોહાણા સમાજ બુદ્ધિશાળી સમાજ છે ને પોતાની સમજ મુજબ જ મતદાન કરશે.
જે રીતે વાત કરવામાં આવી કે લોહાણા સમાજ છે બુદ્ધિશાળી સમાજ છે અને ક્ષત્રિય છે પણ બુદ્ધિથી કામ લેશે અને ક્યાંક ને ક્યાંક રાજેશભાઈ ચુડાસમાના વિરોધનો વંટોળ દેખાઈ રહ્યો છે. Sagar Nirmal, Nirbhay News, Junagadh.